લે કર કર કી બંધ કર કી બંધ.
અલે યાર પ્રેક્ટિસ કરું કાકા.
તહેવારના દાડે મને ઘેર નહીં ઉભો રહેવા દીધો આ લઈને હેડ્યો છું તારા મહાન આઈએ.
પણ કાકા મને નીકળ નહીં મજા આવતી. આટલા જો કેટલા બધા પતંગ ચગી.
ઓય ઓય, ઉત્તરાયણ મોટી હોય છે એટલે.
ના ના, આટલા મારે માહલું હોય ને એટલે મને મજા આવે.
એટલે તું ને તારો માહો બે એક જેવા છો તાણે.
તો આપણે ત્રણે એક જ જેવા છીએ.
મારો તો મગજ છે, તમારા ગુણ નહીં હાવ.
એવું નહીં યાર કાકા, આપણું ગોમ રહ્યું ને એના કરતા હારું ગોમ હારું.
હા તે હોય રેકી, તારા મહાનાએ રેકી.
એટલે યાર તું મારી વાતને નહીં સમજતો.
તાણે હવે હેડ કી સોની માની છે ને આટલા બધા આવ્યું છે ને, હેડ.
જા તાન સામાન નહીં આબુ. પણ કાકા મને આપણા ગામમાં બધા મારે છે અને આટલા કોઈ નહીં મારતું. આટલા મારું મોન છે, મને બધા ભોણો ભોણો કરી.
ખબર છે મને, ખબર છે તારું હોય કેટલું મૌન છે. બંધ કર કી બંધ કર કી, કંટાળો ના લેવરા કે અભિક.
લે લે લે, આઈ રે, લે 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 લે, કોઈ બોલાવ.
કી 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 કી
લે ભાઈ, હા, થાકી થાકી તું.
કી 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 કી.
બસ હવે આઈ જશે હોય કણ.
ના ના, બીજા આવે નોભળી ને એમ.
ઓવે.
આડો
ઓ તારી એ હાલ ને આડું આપણ ઉતરણ મનાવીએ, એ ઉતરણ મનાવીને પતંગ ચગાવીએ.
પતંગ ચગાવીએ
હે ઊંચા રે ઘરના ધાબે રે જાશું, પતંગ દોડીને હાથે લઈ જાશું. એ હાલને આડું, એ હાલને આડું આપણ પતંગ ચગાવીએ.
ચગાવીએ.
અચાનક આઈ ગયા, અચાનક.
એ
મા હું લઈને આવ્યો મારા કાકા તારી એ.
હા. એ તો મેં વાપર્યું તું.
ખરેખર દરેક તહેવારે કે હાડો મારા મહાને ઘેર તાણે.
રહેતો જ નહીં કહેતો.
ઓવે
હવે આજુ તમે બેહો, પાણી લાવ.
હા,
માહલું
હવે ચગાય જા પતંગ.
ચોકન ચગાવ. મારા મામ પૂછું, માલા એ માલા ચોકન ઘરમાં જતું રહી યાર, બાર આઈ કી.
અલ્યા,
આડો
એ આડો આયુ આયુ આયુ.
પાણી પાણી ના પાવું પડે.
આ તમારા ભોણાને પતંગ ચગાવવાની જગ્યા બતાવજો. પીરે હો.
ચમ ચમ છેટા ગયા?
અરે પી રે એમ હારું, હાલ શિયાળો ચાલે છે કે પાછી શરદી થઈ છે.
પીલે.
પી રહ્યો? હા ભાઈ,
ચોકન ચકાવું માલા,
આટલા દે.
હે, તું પતંગ ચકાવા ધાબા ઉપર જતો રહે જા.
ચોકન ચકાવું ધાબા ઉપર. સારું.
એ મેવારા ના કરતો પણ ના
હા તું બંધાન ભાઈ.
એવો ને એવો રહ્યો.
ના સુધર્યો, ખરેખર ના સુધર્યો.
ઓનલાઈન નહીં આવવાનું તમારે. એટલે કેવું ખબર હે, મસ્તીખોર છે એમ. એ એ શું થયું, શું થયું? હે હે
આટું હું તો તમાર ભણત કના હેડ મેલી આવું એ કહેજો મને.
એ અલ્યા અલ્યા, તો ખાલી મજાક કરી યાર. આટલું તમે રોવા માંડો તરત. બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
પાણી લાવજો. હે આટો, આ પથ્થર ચાણ સોર્યા પથ્થર
હે, પથ્થર તો હમણાં જ છોડ્યા.
હારો હારો હો. એ
હું આવ્યો
અંદર રે, અંદર રે, પડતો થાય.
માર ભાઈ બનો સી આટલે.
જો
કંટાળી ગયો છો ખરેખર વાનાથી.
શું કહો આટું?
તમારા ઉતરેણ કેવી છે કોહડો?
ઉતરેન તો હારી હતી, કમ્પ્લીટ થઈ એમ.
એવું તમે પતંગ નતા ચકાવતા? ફોન કર્યો તાણે તો.
હું ધાબા ઉપર હતો, પછી ઉતરી ગયો, તમે ફોન કર્યો એટલે.
હા હાચું હાચું. મને તો ચકાવવાનો શોખ નહીં, પણ આ તમારા ભણાનો શોખ છે એને લઈને ફરું છું.
એવું એમ? ના ના, એ તો બરોબર છે. ચકાવાય પડી, લૂંટવાય પડી એમ.
એ તો જે જેને જેવા શોખ.
ના ના, હાસું હાસું. બીજું શું ચાલે આટલું?
ભાઈ શાંતિ હાટું વાવેતર બીજું સારું છે અને તમારા ભણાને હળવા હળવા મગજ સુધરી જાય.
એવું એમ? ના ના, સુધરે તો થોડુંક લાગ્યું એમ. આજ છે ને એક જ વખત મને એનો મોન વગર બોલ્યો છે એમ.
હાચું.
હવે તમે બેહો, હું છે ને ચા બનાવી દઉં મસ્ત.
હા, આદુ નાખજો, શરદી થઈ છે.
હા, રોટલાનું પછી કરીએ.
હા
હરીજી કુદરત બોલાવો.
અલ્યા બાબુજી બોલાવો કૂતરા, કૂતરા બોલાવો.
હા, કી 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 લે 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 લે
લે
કી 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 કી. મારો અવાજ કૂતરાને ગમતો લાગતો નહીં એમ.
અલ્યા તમાર બોલાય મોણા નહીં આવતા પછી કૂતરા ચોથી આવશે લે.
હા
હે
મારો એક દાડો ગાયબ થઈ જશે બધા ગોમને કૂતરા.
હા,
વાઘુજી આજ તો ધાપી દેશી ગયા.
બધા નોખતા હોય ને.
હા, અમુક લાડવા નાખી, અમુક શીરો નાખી. આ દીધું લે કે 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 કે.
આ રહ્યા.
તમાર મોર નતું થવાનું લે. જોઈ ગયું. નહીં ગયું. હરીફાઈ જોઈ.
તમારી ખરેખર તમારી શકલો એવી છે ને, કૂતરા નાહી જોઈ લે જોઈને તાણી.
લે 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 લે.
હેડો આગળ હેડો.
લે લે.
લે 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 કી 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 કી.
અરે ભાઈ, મેલ લીધો તો આઈ ખોત.
મેલ દેજો, મેલ દેજો.
હા હા, વાત સાચી.
આય આય કી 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 કી.
ઓય રાખો અહીંયા.
જો હા.
ઓય ઓય, આ જો તો આવશે, તમે મેલો તો ખરા.
બે જણા મોર થો એટલે નાખી દો છું.
ઓય આવો, ઓય આવો, એક જ મિનિટ.
આવી.
આય. એ રોડ વચ્ચે ના મેલો, ઓય લાવ.
ક્યાં થઈ ગઈ?
લાવો તને હેડો. બસ બસ બસ, હાડું.
શેર હેરા જેવી.
હાચું હાચું. ચા તો ચો જેવી તેવી મેલો છો, અમાર હાળી જેવી ને જેવી મેલો છો.
એ તો ભાઈ આપણે જો ચા એક નંબર હોય અને ખાવાનું એક નંબર હોય એમ.
હાચું.
તાણી પછી વાવેતર શું કર્યું છે?
હા.
વાવેતર.
રવૈયા.
રવૈયા.
હાવ.
હવે એક દાડો આબુ છે બધાને લઈને એમ.
અરે તમે તારા આવો.
તાણી પછી હું છે ને અમે આઢું ગામમાં બધે કહેતો ફરું છું એમ કે લે અભડો મારી વાત, મારો આઢું બેઠો છે ને એટલી ઘડી છે ને મારે કોઈ ચિંતા જ નહીં એમ.
અને ચિંતા કરવાની એ નહીં.
હા.
હું બેઠો છું.
એટલે મારી ઇજ્જત વતાડવા એકણ બધાને લઈને આવવું છે.
આવો તમે તાર ટ્રેક્ટર ભરીને લઈને આવો ભલા આદમી.
પછી કહું કે લ્યો આ રવૈયા છે, તમે તાર ખો લઈ જો, તમારે જેટલી તાકાત હોય એટલી.
આવો આવો.
તાણી.
બધું તમારું જ છે કે?
અને તાણી વાતો એટલી પડી ને એમ.
આ રવૈયા ઘણા ઉભો છે.
એવું એમ?
તાણે.
બીજું શું આવ્યું?
હા.
ચોળી?
ચોળી નહીં ભાઈ.
ચમ?
હજી ભાઈમાં વાતો કરે છે.
મૂળા?
મૂળાય છે ને, મૂળાય ઢગલો વાયા છે.
દૂધી?
દૂધી છે પણ થોડી છે.
આઠું હું એક જગ્યાએ લગ્નમાં ગયો હતો ને, તે દૂધીનો હલવો હતો, બરાબર?
હા,
એટલે મારે દૂધીનો હલવો ખાવો છે અને ઈ કણ જ મને તમે યાદ આવ્યા હતા. મેં કીધું મારા આઠું એ દૂધી છે, તે દૂધી લાવીને મારે હલવો ખાવો છે.
હા હા, એ તો મને કીધું હોત તો હું લેતો ના આવત ભલા આદમી.
એ તો હું ઈકણ આવ્યો.
કાલે જ વારો વેણીને ભરાઈ દીધી બધી.
કોઈ નહીં, ફેરથી વારો આવે ને એટલે હું આવ્યો. હા, પણ દૂધી તો લઈ જાવી છે એમ.
અરે કશો વાંધો નહીં, લઈ જાજો. તમે ખાઈ ખાઈને કેટલી ખાઓ? કિલો 1.5 કિલો?
ના, 5 કિલો લઈ જાવી છે એમ.
5 કિલો નો હલવો આઢું એટલો બધો છે ને હેઠે.
મારે રોજ હવારમાં ખાવા જો હે. તાણી પછી લે.
લઈ જાજો લે ભાઈ.
હા,
આલી દઉં.
હાલવા નહીં આબુ, પણ આઢું સાચી વાત કરું તમને?
હા,
તમને વધારેમાં વધારે શું ભાવે છે ખાવામાં? હો,
વધારમાં વધાર તો છે ને જો સેવ ટોમેટો નું શાક ભાવે છે.
ખાવાની એટલે શાકની વાત નહીં, ગળ્યાની વાત છે એમ.
તાણી ગળ્યામાં તો આઢું ચેવું છે ખબર છે? માવો ભાવે છે, પણ અત્યારે ઓરિજિનલ માવો મળતા નહીં.
એ નહીં યાર, તમે ભૂલી ગયા, વધારેમાં વધારે તમને શીરો ભાવે છે.
હા હા હા, શીરો ભાવે છે, પણ શું છે ખબર છે, આ શિયાળામાં આખો શિયાળો મેં શીરો જ ગાતો છે.
હા, એવું એમ?
હા, એટલે હીરો યાદ ના આવ્યો.
એ શીરો અને તમારા આઢુના ઘરનો શીરો, રાત દાડાનો ફરક ના હોય ને દોસ્ત, તો પછી આપણું નામ બદલી નાખવાનું એમ.
હવે તો ફરક તો ભલા આદમી, આપણા બેનો પ્રેમ કેવો છે તાણી.
તાણી પછી એટલે મેં તમારા માટે સ્પેશિયલ શીરો જ બનાવ્યો છે, બીજું કોઈ બનાવ્યું નહીં.
એટલે ઉત્તરાયણના દાડે શીરો? એટલે ભલા આદમી ઉત્તરાયણના દાડા તો વસ્તી લાડવા કરે, ઊંધિયું લાવે, પછી ફાફડા જલેબી લાવે, ચેવું ચેવું લાવતી હોય છે, ચીકી લાવે, તલ પાપડી લાવે, આ તમે શીરો?
લાડવા લાવે એટલે એ બધું હોજ ના લાવશે આ બંકો,
એટલે એનું આયોજન હોજે રાખ્યું છે એમ.
એ બધું હોજે.
બાપુજી, શરમ કરીને સાચી રાખજો.
ના રે ના, વધારે ભેગા થાય ને તો કૂતરો ના આવી યાર, બીવોય.
હા, એ વાત સાચી. નાખી દો હરીભાઈ, નાખી દો.
ખાલી કે
હવ લાવ, આ પકડો. લાવ.
પછી મારે પતંગ લૂંટવા જવું છે ભાઈ.
અમારે ચગાવવા જવું છે. બાપુજી, હવે આપણે પતંગ ચકાવવા હો, હવે પટી ગયું બધું.
પતંગ ચકાવવા નહીં જવાનું. પેલા વાહમાં હજુ શીરો નહીં પહોંચ્યો, ફેર બનાવવો પડશે. એટલે બધાને ભેળા કરવાના છે.
વાત સાચી.
હેડો.
તો પછી પેલા જ વધારે ના બનાવાય યાર, તમે નાટક કરો છો ઘડીએ ઘડીએ.
કઢાઈ મોટી નથી મળી ને, આપણે બીજો ઘણ બનાવી દે.
હા,
એમ નહીં, પછી રાતે પતંગ ચકાવવાના અમારે, રાતે પતંગ ચકાવવાના.
હે, કાલનો દાડો છે ને,
અને ફૂમતા એ કઈ ના આયા નહીં.
હા,
આ અહીંયા ઘેરે જ છે ને આપડી.
કોણિયા
હા લે.
આઈ જુઓ છે કે નહીં? હલ્યા
ચગાવજે હો, લડતો ના કોઈના જોડે.
હારું. અલ્યા કોઈ નહીં, આટલા બધા જતા રે.
અને તારે ખાવું છે શીરો હશે તાર મહાનીએ?
હું ના, તું ખાઈ લેવા નહીં ખાઓ.
એને નહીં ભાવતો અમાર શીરો,
માલા તાર શીરાના ભૂસા નહીં હો કોઈ અમે.
અહીંયા તું પતંગ ચકા, પતંગ ચકા લ્યા. ઈ તો રહેવાનું બધું એમ.
એનું તો રહેવાનું.
હેડજો.
અહીંયા પાથર ઉપર છે કોક ઉભા રહો.
અરે આટલું સાલ છે, કોઈ પાથરું નહીં ભલા આદમી.
અલ્યા પાથર ઉપર યાર, આગળ આવજો.
આ
હા, બે જાજો.
બસ બસ. આહા. માપે માપે હો.
માપે છે.
અલ્યા, સોપડવા બીજું નહીં કર્યું આમ?
તમારે જે ખાવું હોય ને એ બધું હોજે મળી જાય. અત્યારે ખાલી શીરો જ ખાવાનો છે.
એવું એમ?
હા, મારા આઢુનો ફેવરેટ.
શીરો તો જબર બનાવ્યો છો આટું,
ત્યાંની પછી
પણ ગરમ નહીં, ચાંદનો કર્યો છે.
તમે
અલ્યા ભૂમતા, શીરો ખૂટ્યો છે, ફેરથી બનાવવો પડશે.
શીરો ખૂટ્યો.
કેમ શીરો
ભૂપતજી આવો.
મહેમાન છે.
આવો ભૂપતજી.
અરે ભાઈ, કૂતરાનો શીરો તો આઢું ખવડાવે છે.
એ
અરે
મને શરમ આવે છે આ કાળ મુઢાને.
એ આવો ભૂપતજી, આવો.
ઓવે આવો.
ક્યાં આયા તા?
હા, હમણાં જ આવ્યો છું.
ક્યાં આયા?
આવો.
જમી લ્યો, જમી લ્યો, હેડો આપણે બહાર બે હેડો.
એટલે આ બાપુજી, આ શાનો શીરો ખૂટ્યો છે તમારે?
જમી લે.
એ તો અમે આ ઉતરેણે નહીં બનાવતા, કૂતરા માટે બનાવે છે, એટલે અમારા બધા ભાઈ ભેળો થઈને ફેર બનાવવાનો છે.
ચમ ઉતરેણે? એવું એમ?
અરે
અરે ઉભા રહો કે.
એક દોનનો બનાવ્યો પણ ખૂટ્યો.
એક જ છે ને, એક જ છે ને.
એ આઢો,
હવે એક જ હોય કે ભડકું એક જ છે? ખૂન તો આ કોઈ
એ આઢો, હમણાં આવો, ઊભા થો, ઊભા થો, ઊભા થો લ્યા.
શું છે?
આ શીરો ચિયો છે? આ શીરો ચિયો છે?
એ અલગ છે. હમણાં કાકો મારી વાત હોભળો તમે.
બાપુજી
બજારથી ભડકું એક જ લાવ્યું તું અમે.
એક જ લાવ્યું તું, પણ મેં વગર નોખો બનાવ્યો હતો.
એ અલગ પડીકું લાયા હતા ને અમે અલગ પડીકું લાયા હતા.
પૂછો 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 બધાને.
હા,
અલગ બનાવ્યો તો ને?
હા,
ખાજો લાલની શોગન. હા, ખાજો લાલની શોગન, ખાજો. આ શીરો કનો છે?
આ તો ભૂલ થઈ ગઈ, રોજ છે.
કૂતરાનો. ઓ તારે, એટલે આ મૂર્ખા, તને શરમ આવે છે? હા, તારે ખવડાવવાની ઓગમેન્ટ નથી, મને ના પાડવી હતી, હું ના ખોત.
શું છે?
પણ આ કૂતરાનો શીરો તું મહેમાનને ખવાડે છે? તારા જેવો માણસ મેં ચોય ના જોયો.
મફુજી, આ તો ભૂપતજી છે. કદાચ થઈને મારો આઢું આવું કરે ને તો ગાડાની છોકરા હું તો તપેલું માથા મોય મેલું. ચોખ્ખી વાત છે ને યાર, કૂતરાનો શીરો ખવડાવવાનો હોય?
તમે બંધ થોકી પણ હલકા મુકા જી વેળો છો. બેહો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
એટલે પણ મહેમાન છે, આવું તો ના કરાય એમ નહીં.
ખરેખર મફુજી, મેં ઓને કોઈ દાડો મારા ઘેર આવે એટલે જેવું તેવું નહીં રાખેલું. મારા ભાઈ કરતે અધિક રાખું છું ઓને, અને હારે મને કૂતરાનો શીરો ખાવા હશે? હા, અને એ તહેવાર મળ્યા.
હે ફૂમતા કાકા?
મરી જા, મરી જા, હુકા જીવી છે.
એમ મફુજી, એમ નહીં, ઈકણ શું કહેતા હતા કે મારા ઘેર બે કૂતરા છે તે એને ખબર હશે. હવે એને આટો કૂતરો છે, પોણા લાયા છો પોણા, તો એ બે કૂતરા થઈ ગયો એની રીતે, એમ એની રીતે
ઓવે.
એ
બે કૂતરા છે ને એની રીતે.
એટલે હું એ કૂતરો ને મારો છોકરો એ કૂતરો એમ ને?
એ તો હીરા બોલ્યા હતા ને.
એટલે આ તમને શરમ નહીં આવતી? એનું મહા મહા કઈ મોઢું હુકાય છે તાણે.
પણ ભૂલ થઈ ગઈ આટુભાઈ યાર.
અલ્યા તમારે કહેવું તું કે મારા ઘેર મહેમાન આયા છે ભલા આદમી, ઓય કઈ શીરો અલગ બનાવરાવો.
હે બાપુજી, તમે તમારા ઘેર મહેમાન આવે તો કૂતરાનો શીરો ખવારો?
ના ખવડાવો ને ભાઈ.
કોઈ ના ખવડાવે, કોઈ ના ખવડાવે.
તમે ખવારો?
કોઈ ના ખબર રહી યાર.
ઓ ભાઈ, આ તારા ગોમના સી વાળા જોડે સંસ્કાર તો શીખવાતા તાણે.
હવે
આખી જિંદગી ડાબડી જેવું મોઢું કરીને ફરતા જ આવડ્યું છે.
ઓ મહેમાન, એને કેવું કીધું તું ખબર છે કે મારા ઘેર બે કૂતરા છે, ગળાની સોગંદ તમારું નામ લીધું હોત ને.
હવે ઈ તો સી એને ઘેર સી રિયલમાં સી આ વાડામાં બેઠા.
એમ નહીં, મહેમાનનું નામ લીધું હોત તો આપણે ના હાલો તેમ.
મહેમાનને નાકી, મહેમાનને નાકી નાકી ભલા આદમી તમે
પટી ગયું.
તમને જબર મજા આવી છે.
એટલે મહેમાનને કેવું લાગે કે હું આઈને બધા ભેગા થઈને મને ખવાર્યો એમ.
ના કહેવાય મહેમાનને તો ના કહેવાય.
વાઘુજી, આમાં તમારા કોઈ ઓક નહીં.
હા એમ
મોટો કૂતરો મારો આઠું જ છે.
અરે ભાઈ ભૂલ થઈ ગઈ વચ્ચે હવે.
પણ તમે યાર એક જ ઘટના યાર વગર.
અલ્યા પણ ઓના કરતી તો મરચું રોટલા ખવડાવો તો.
અરે મેં તો ખાવાનું માજુ જ છે.
ખાવા માટે તો કોઈ ના આવે ને.
કશો વાંધો નહીં, હેડો મારા ઘેર રોટલા તૈયાર છે.
ના બાપુજી, હવે મારે ચોય ખાવું નહીં. અને ભાઈ ઓમણાય ઓમણાય ઓમણા બહાર આય, બહાર આય.
શાંતિ શાંતિ રાખો, તમારે ભાઈબંધી જબર છે બે જણા.
હા
એ ભૂપતજી,
ભાઈ બોલો છો લ્યા.
ઓબળ્યું તું છે ને મારા માટે આટલે હતો, પણ આ ગાઢીને પડતો કરું છું તને. આજ પછી કોઈ દાડો મારા ઓગણે ભૂલે પડે ના આવતો, નકર નહીં બેહવા દે, પગ ભાઈ નાખો તારા.
હવે અમને શરમ આવે છે, શું કરવું?
આટું યાર ભૂલ થઈ ગઈ ભાઈ.
પટી ગયો આઢું, સંબંધ પૂરો. અભિક એ હેડ ઘેર,
તો રોડું બોડું નાખશે ને તો પટાઈ નાખશે ઉત્તરાયણના દાડા આમ ખસી દો લે હરી.
હેડો
તું યાર
વાહ ઉતાર, હેડ ઘેર.
ઓ ભૂપતજી, હેડો રોટલા મારા ઘેર ખાવ.
ના બાપુ, તોય ખાવું નહીં મારે, હું મારા ઘેર જઈને ખાયો.
અલ્યા ગાધા વાળું જવાતું છે ભલા આદમી?
એ ભૂપતજી,
મરી ગયો મારા માટે મારો આઢું હાથી મરી ગયો.
હવે અમારું તો મન રાખો.
ના હરીજી, હવે મને ઘેર જવા દે, મારે ચોય ખાવું નહીં.
ના જવરાય ભલા આદમી, બે દાડા રો.
એટલે તમે એમ નહીં, અરે કે મોન રાખો, તમે તમારા આઢું ની જાવ અને તમારા આઢું કૂતરાનો શીરો ખવારે તો તમે રોટલા ખવા રો પછી.
રો
પણ એ તો હવે બધા મૂળી ખોયા ના હોય ને પેલા ના જેવા.
એ ભૂલ થઈ ગઈ ભાઈ.
ના, તું હેડ ઘેર, હેડ ઘેર, હેડ હવે.
તાણી
કાકા રે આવું માર
તારા માહો મરી ગયો.
માવો મરી ગયો મારો.
ઓવે
કો મરે કશો વાંધો નહીં, ભલે મરે મુવો કાકા, અમે કોઈ કોમનો નતો એ રહ્યો.
હાચું જોયું?
પોપટ બોલાય તો ખરી ઓમ, કેટલા મહિને તારા ઘેર આવ્યો છું.
શાંતિ છે?
હું શાંતિ ધૂળ શાંતિ હે કાળાઈ.
કેમ ખાધું પીધું? આચા
હવે ઘેર હેડે.
અરે મને મોય તો દોત બોત.
એ કાયું નહીં થવાનું યાર, કાયું નહીં થવાનું. પછી હું કાયો થાય ને તો પછી ચોઈના નહીં રો. ચાલ લાગી, ચાલ લાગી.
અભિક, એ તું ઘેર હેડ.
કાકા ભાઈ રીચડે, કાકા ભાઈ મારા પર રીચડે.
અલ્યા એ તો તું ગમે તો દે તો રીને સળે. તું આ
ક્યાં કાયા થઈ?
બુટ સોય, બુટ સોય, તને ના મજા તો બુટ સોય.
પતંગ આવી, પતંગ આવી, પતંગ આવી લે.
એ કાય નહીં થોય, આ બાસ્કુજી કાય નહીં થોય.
અભિક, અલ્યા એ
ભલો થાય તારું.
અભિક,
હારું નકમું, હારું નકમું કાકા આવ કે.
તું હેડ ઘેર હેડ. ઓમ
250 રૂપિયાના લાવ્યો તો હું ચશ્મા પાટણથી.
ઓમ ઘેર હેડ કિલ્યા.
કાકા એક જણો બાકી હજુ.
કોણ?
મોમો મોમા મોમા બોલા ભેગું થવું પડે એમ ના નીકળાય.
ઘરમાં રહ્યો, ઘરમાં રહ્યો.
મોમા મોમા મોમા
એ એ અલ્યા અભિક, અભિક, અલ્યા વાઘ છે મોમો
મામા માથા ભારે છે.
મોમા
એવો છે.
અલ્યા અલ્યા પાડ લે, પેલી નાખશે.
મોમા માટી ખવરાઈ કાકા, મોમા માટી ખવરાઈ.
હા, હવે તું ઘેર હેડ જી, ઘેર હેડ. પટી ગયું, પટી ગયું.
ચશ્મા મારા, ચશ્મા ચશ્મા લો.
આઈ દે લ્યા એ વાઘુજી.
આલ દો.
મામા તો શરીર કાઢ્યું છે.
એ હોર્યું કાઠું પણ મારી
હમણાં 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 તાર મહાન લાડ કર થોડાક. ના કરાવવા છે લાડ હમણાં.
નહીં કરા.
મફુજી લાડ કરવા લાયક નહીં લ્યા તાણે. વાપર્યું? આજ પછી તમારો મારો સંબંધ પૂરો. શું કીધું?
હવે ઘેર જઈને નાવું નહીં, બધા વાયકન નું વાયકન નાઈ રહ્યો.
250 રૂપિયા લાય, 250 રૂપિયા લાય.
લ્યા કાળ મુઢા.
મારા 250 રૂપિયાના ચશ્મા લઈ ગયો પેલો.
એટલે હું છે ને આલુ,
250 રૂપિયા લાય.
હું છે ને આલુ,
બાપુજી ઓનકો 250 રૂપિયા હાલે ચશ્મા ના.
એટલે હું છે ને આલુ એમ છે ને આલુ. શું કરવા આવ્યો તો મારા ઘેર?
એટલે એ હમણાં આવો તમે, હવે હમણાં આવો, હમણાં આવો પેલા.
હવે વાપરો મારી વાત.
આવો.
ખેગારજી, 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 ઉભા રહો, શાંતિ રાખો.
શરમ આવે મફુજી, શરમ આવે છે.
હા, એ પછી વાત એની રી હાલ નહીં કાઢવી.
રી હું તો કાઢવાનો જ છું. ડાબડી મોટો નવા નવા નાટક કરે છે, એના લીધે બધાની આબરૂ જાય અને મારા 250 રૂપિયાના ચશ્મા ગયા.
હવે એ શું કરશો? શું રી કાઢશો તમે? છે આબરૂ જેવું હોય કણ?
એટલે એના દોત પાડી નાખ્યો અને શીરો ખાય હવે દોત નહીં રાખું. ગમે એમ આખી જિંદગી ગોઠિયા ખોય. અરે આવે ચશ્મા,
એ એટલે પછી મારે હાથ ભાઈ નહીં ગયા,
લ્યો વાગે લ્યા ચેડે.
એટલે પછી મારે હાથ ભાઈ નહીં ગયા લ્યા વાઘુડા.
ચશ્મા તો લે આવ્યો. હવે તારા આઢું ને તારા છે ને ઘેર રોટલા ખવરવાની તાકાત નહીં ભિખારી હેડવાથી.
લડ્યા જેની બીક હતી ને એ રીત થયું. લડ્યા લડ્યા.
એટલે વાક મારા જ દેખાણા એમ ને? હા, એમ નહીં
આ કેટલે વાત આવીને ઉભી રહી કે તમે બધા ના લડો ને એટલે મેં આયોજન કર્યું હતું, પણ તોય છેલ્લે તમે બધા લડ્યા.
એટલે કને બગાડ્યું આયોજન?
હવે તમે બગાડ્યું, કોઈ ને બગાડ્યું, ફરક શું પડ્યો?
ઓ ઓ લ્યો, પટી ગયું. બધા નાટકો એને કર્યા, જૂઠું બોલીને શીરો ઈ લઈ ગયો, મહેમાનને શીરો એને ખવાર્યો.
હું અહીંયા જ કહું છું.
તો પછી ડાયરેક્ટ નોમ લ્યો તાણી, એમ ચોખ્ખી વાત છે.
હવે હદ થઈ ગઈ, જેટલું કેવું મારે હોય ને શરમ આવે છે કે નહીં આવતી? સાવા સાવા કઈ નાખ્યા હગમ.
પણ મફુજી, આ સુબાનો આયણ ઉભો રહ્યો.
અલ્યા, મરસું નતું પડ્યું?
વેતમાં નતો, હું આપું છે.
ઘરમાં મરસું નતું?
તું તારી જિંદગીમાં કદી વેતમો હતો નહીં લ્યા. ઓવે મરકી મરી.
બસ હવે, હા.
એટલે અમન વાત કરી હોત તો અમે ટેકો ના કરો એટલે તમને હે.
મારા આઠું નામ વાપરીને તમે બધા પાછા જ પડી ગયો છો. ઉવે, હં, વાતો કરો છો ચકા.
ફૂમતા કાકા, તમારો આઢું ગમે એવો મોણો હોય, અમે એને મહેમાન જ સમજો છો. હોવે.
એ હરીભાઈ, તમે ગમે એટલું કહેો ને તો કોઈ ફરક નહીં પડે. અને આપણે મોડું, હા, આપણે મોડું થાય છે, હેડો હવે.
પથરા વગર પાણી છે. લો હેડો, પેલું આયોજન કરવું છે, શીરો બનાવવો છે.
એક વાર બાકી રહી ગયો છે.
હેડો.
બાપુજી, એક વાત કહું?
હા. હા.
હું અમે આયોજન બધું આને બગાડ્યું જ છે, બરોબર? એટલે આમ નવેસરથી જે શીરો બનાવવાની એ બધો ખર્ચો હોય એનો.
હા, એ ખર્ચો કરશી, એ ના ખર્ચે શું છે?
આ પડ્યો શીરો બીજો.
હીરો શીરો લઈ જવાનો છે ને તમારે શીરો બનાવવાનો છે, અને જે શીરાનો ખર્ચો થાય તમારે કાઢવાનો છે. અને હારા શીરાનો ખર્ચો તમે કાઢશો નહીં તો જ તમારે આ વાતની ખમણ મજા થાય ને કે આ વાતની તમારે તો કોઈ દાડો ખમણ મજા નહીં થાય. તો હેડો.
હા, મારું SB HINDUSTANI, હા.